કરખડી પાસે V C P L road પર પડેલા ખાડાનો વિરોધ કરવામાં આવ્યો છે. યુવસેના પાદરાની ટીમ દ્વારા દોરા કરેલ છે.
તમને ખાડામાંથી બહાર નહીં નીકળવું ભાઈ, તો બોલો ને ભાઈ. ખાડો થશે તો મારે એકલા નહીં જવાનું, તો બધોને આ કેરો તૂટતી નહીં તમારી. તમે રોજગાર વધારે હાલે છે? બોલો મનકો. ખાડામાંથી, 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 ખાડામાંથી એક જ ચાલે.
ચાલુ રાખો.
આ લઈ લો, આ લઈ લો. હા, બધાને આપી દો. એક જણ આવી જાઓ ભાઈ, આવી જાઓ, બધાને આપી દો. સારી છે. પહેલાં તો માનનીય વડાપ્રધાન આપના નરેન્દ્ર મોદી સાહેબને હું જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને બીજું એક વાત એવી પણ મારે કહેવી છે કે સાહેબ, તમને સીએમથી લઈને પીએમ સુધી બનાવ્યા છે આ ગુજરાતની પ્રજાએ, પણ તમારા ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ પણ ગુજરાતની પબ્લિકને હજુય ખાડામાં ખાડામાં રાખી છે. તમે તો સારા કામ કરીને ગયા છો, પણ તમારા જે નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ જે એસીમાં બેસીને જે એસીમાં બેસીને જે લોલીપોપ અને જે વહીવટ કરે છે, એ વહીવટ જોતા આજની પ્રજા, ગુજરાતની પ્રજા ખાડામાં ખાડામાં રહી છે. અમને બસ એક જ વસ્તુનું એ છે કે સાહેબ, આ ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ આ ખાડામાં જે જનતા, આજુબાજુના લોકો રોડમાં જે તકલીફો રહી છે એ ખાડાને ખાડામાં અમે બેસી રહ્યા છે. તમે અમે જન્મદિવસની એટલે માટે શુભેચ્છા આપીએ છીએ કે આ ભ્રષ્ટ નેતાઓને તમે કહી શકો અને આ ખાડામાંથી અમને બહાર કાઢો.
આજે શું કામગીરી કરી?
આજે અમારી ટીમ દ્વારા અમે અનોખી પ્રયોગ કર્યો છે. સાહેબની જન્મદિવસ હતા, એમના ભ્રષ્ટ અધિકારીઓની અમે કેક કાપી છે ખાડામાં બેસીને, અને આ ભ્રષ્ટ અધિકારીઓને એવું કહેવા માગીએ છીએ કે આ પ્રજા ભોળી છે અને આ ભોળી પ્રજાને ખાડામાંથી બહાર કાઢો. આ ઇન્ડસ્ટ્રીયલ રોડ છે, અહીં નાના મોટા રોજગારો માટે આવે છે. રોજગાર તો વધી શકતો નથી, પણ આ પબ્લિક પર એટલો બધો ગુજાર થાય છે આ રોડ પર આવવા જવામાં. આ કોકના પગ ભાગે છે, કોકનું માથું ભાગે છે, કોકના હાથ ભાગે છે. બસ એક જ વસ્તુ અમારે કહેવું છે કે આ સરકારને અને સાહેબને કે આ ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓ અમારી વહેલી તકે અમારી માંગ પૂરી કરે અને ખાડા વહેલીમાં વહેલી તકે રોડ બની જાય, જેથી કરી જેથી કરીને અમારી આ પબ્લિક ને આજુબાજુના આવતા ગામોમાં રોજગાર માટે આવે છે એ લોકોને સુવિધા મળી શકે.